મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્ર યુટ્યુબ ચેનલમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. શું તમે જાણો છો કે સીતા માતાએ રાવણના મૃત્યુ પર આંસુ કેમ વહાવ્યા? આ માત્ર કરુણાની વાત નહોતી, પરંતુ એક એવું રહસ્ય હતું જે આજ સુધી કોઈએ જાણ્યું નથી. એ રાત જ્યારે રાવણે સીતા સાથે પોતાના હૃદયની ઊંડી વાત કરી હતી, એ વાત શું હતી અને સીતા માતા એ રાક્ષસ માટે શોક કેમ કરી રહ્યા હતા જેણે તેમને આટલું કષ્ટ આપ્યું? આ રહસ્ય તમને આ કથામાં જ જાણવા મળશે અને વિશ્વાસ માનો, આ તમને ચોંકાવી દેશે. પરંતુ એક ચેતવણી, આ કથા કોઈ સામાન્ય કહાની નથી. આને વચ્ચે છોડવું તમારા માટે ઠીક નહીં હોય. કથાનો એક નિયમ છે, જે તેને અધૂરી છોડે છે તે પોતાના મનની શાંતિને જોખમમાં મૂકે છે. અમે નથી ઈચ્છતા કે તમારા જીવનમાં કોઈ કમી આવે. અમે ઈચ્છીએ છીએ કે તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે. તેથી હું તમને વિનંતી કરું છું, આ કથાને અંત સુધી સાંભળો, તમારા પરિવારની ખુશહાલી માટે, તમારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અને તમારા હૃદયની શાંતિ માટે. ચાલો હવે આપણે કથાને આગળ વધારીએ. ધ્યાનથી સાંભળો અને આ ગહન રહસ્યનો ભાગ બનો. લંકાની ધરતી પર યુદ્ધનો અંત થઈ ચૂક્યો હતો. રામની સેના વિજયી થઈ હતી. ચારે બાજુ ધૂળ અને ધુમાડો છવાઈ રહ્યો હતો અને વાનર સેનાના જયઘોષ ગુંજી રહ્યા હતા. શ્રી રામ, લક્ષ્મણ, હનુમાન અને સુગ્રીવ જેવા યોદ્ધાઓએ મળીને એવી શક્તિને પરાસ્ત કરી હતી જે ક્યારેક અજેય મનાતી હતી. રાવણ, લંકાનો રાજા, હવે ધરતી પર નિશ્ચલ પડ્યો હતો. તેનું વિશાળ શરીર, જે ક્યારેક સોના ચાંદીની શોભા ધરાવતું હતું, હવે માત્ર એક પરાજિત યોદ્ધાની કહાની કહી રહ્યું હતું. સીતા માતા, જેમને રામે અશોક વાટિકામાંથી મુક્ત કરાવ્યા હતા, ધીમે ધીમે તે સ્થાન તરફ આગળ વધ્યા જ્યાં રાવણનું શરીર પડ્યું હતું. તેમના પગલાં ધીમા હતા, ચહેરો શાંત હતો, પરંતુ આંખોમાં એક અજાણી ઉદાસી હતી. રામ, લક્ષ્મણ અને હનુમાન તેમની પાછળ ઊભા હતા અને વાનર સેના ચૂપચાપ આ દૃશ્ય જોઈ રહી હતી. ત્યારે કંઈક એવું બન્યું જેણે બધાને સ્તબ્ધ કરી દીધા. સીતા માતા રાવણની સામે ઊભા રહ્યા. તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા અને તેઓ ધીમે ધીમે રડવા લાગ્યા. સુગ્રીવે હનુમાન તરફ જોયું, જાણે પૂછતો હોય કે આ શું થઈ રહ્યું છે.
લક્ષ્મણના ચહેરા પર આશ્ચર્ય હતું. એટલું જ નહીં, રામ પણ ચૂપચાપ સીતાને જોઈ રહ્યા હતા. તેમના મનમાં કોઈ પ્રશ્ન નહોતો, કારણ કે તેઓ જાણતા હતા કે સીતાનું હૃદય સામાન્ય નથી. પરંતુ વાનર સેનામાં ખુશબુશ શરૂ થઈ. સીતા માતા કેમ રડી રહ્યા છે? રાવણે તો તેમનું અપહરણ કર્યું હતું, તેમને કેદમાં રાખ્યા હતા, તેમના પર અત્યાચાર કર્યા હતા, તો પછી આ શોક કેમ? સીતાએ રાવણના નિશ્ચલ શરીર તરફ જોયું. તેમના આંસુઓમાં કોઈ ક્રોધ નહોતો, ન તો નફરત. એ એક એવી ભાવના હતી જે સામાન્ય મનુષ્ય માટે સમજવી મુશ્કેલ હતી. તેઓ ધીમેથી બોલ્યા, રાવણ, તું એક મહાન યોદ્ધા હતો. તારા જ્ઞાન, તારી શક્તિ, તારી ભક્તિનો કોઈ સાની નહોતો. તો પછી તે આવું કેમ કર્યું? તે તારો અંત કેમ પસંદ કર્યો? તેમના અવાજમાં કરુણા હતી, જાણે તેઓ રાવણના પતન પર દુખી હોય. હનુમાન, જેઓ હંમેશા સીતા માતા પ્રત્યે અટલ શ્રદ્ધા રાખતા હતા, આગળ વધ્યા અને નમ્રતાથી બોલ્યા, માતા, આ રાવણ, જેણે તમને આટલું કષ્ટ આપ્યું, જેના કારણે પ્રભુ રામે આટલો સંઘર્ષ કરવો પડ્યો, તેના માટે તમારી આંખોમાં આંસુ કેમ? શું તેણે તમારા હૃદયને એટલી ચોટ નથી પહોંચાડી કે તમે તેને ક્યારેય માફ ન કરો? સીતાએ હનુમાન તરફ જોયું. તેમની આંખોમાં મમતાભરી મુસ્કાન હતી. તેઓ બોલ્યા, હનુમાન, તું યોદ્ધા છે, તારું હૃદય વીરતાથી ભરેલું છે, પરંતુ મારું હૃદય એક માતાનું હૃદય છે. હું ફક્ત એ રાવણને નથી જોતી જેણે મને કેદ કર્યો. હું એ રાવણને જોઈ રહી છું જે ક્યારેક શિવનો પરમ ભક્ત હતો. હું એ રાવણને જોઈ રહી છું જેના જ્ઞાને દેવતાઓને પણ ચકિત કરી દીધા હતા. હું એ રાવણને જોઈ રહી છું જેની પાસે એ બધું હતું જે તેને અમર બનાવી શકત, પરંતુ તે પોતાના અહંકારમાં ડૂબી ગયો. સીતાએ ઊંડો શ્વાસ લીધો અને આગળ બોલ્યા, મારો આ શોક રાવણ માટે નથી, પરંતુ એ શક્યતા માટે છે જે રાવણમાં હતી. તે એક મહાન આત્મા હતો જે ખોટા માર્ગે ચાલી નીકળ્યો. હું રડી રહી છું કારણ કે એક આત્મા જે આટલી ઊંચાઈ સુધી પહોંચી શકતો હતો, તે પોતાના જ કર્મોના કારણે અહીં ધરતી પર પડ્યો છે. રામ, જેઓ અત્યાર સુધી ચૂપ હતા, ધીમે રીતે મુસ્કુરાયા. તેઓ સમજી ગયા હતા કે સીતાનું આ દુઃખ ફક્ત એક માતાનું દુઃખ છે, જે પોતાના પુત્રના પતન પર રડે છે, ભલે તે પુત્ર ગમે તેટલો ખોટો હોય. પરંતુ વાનર સેનાના મનમાં હજી પણ સવાલો હતા. શું સીતાનો આ શોક ફક્ત રાવણના પતન માટે હતો કે તેની પાછળ કોઈ અન્ય ગહન રહસ્ય હતું? શું રાવણ અને સીતા વચ્ચે કોઈ એવી વાત હતી જે કોઈને ખબર ન હતી? લંકાની ધરતી પર સન્નાટો છવાયો હતો. રાવણનું નિશ્ચલ શરીર હજી પણ ત્યાં પડ્યું હતું અને સીતા માતાની આંખોમાં આંસુ હજી થંભવાનું નામ નહોતા લઈ રહ્યા. વાનર સેનામાં ખુશબુશ વધી રહી હતી. કેટલાક વાનરોને લાગી રહ્યું હતું કે કદાચ સીતા માતાનો આ શોક માત્ર કરુણા નથી, પરંતુ કંઈક બીજું છે. હનુમાન, જેમનું મન હંમેશા સીતા અને રામ પ્રત્યે સમર્પિત હતું, હજી ચૂપચાપ ઊભા હતા, પરંતુ તેમના મનમાં પણ એક હળવો સવાલ ઉઠી રહ્યો હતો. રામે સીતા તરફ જોયું અને ધીમે રીતે કહ્યું, પ્રિય, તમારું હૃદય વિશાળ છે. તમારી કરુણા આ સંસાર માટે એક દર્પણ છે, પરંતુ અહીં ઊભા રહેલા આ વીરોના મનમાં સવાલો ઉઠી રહ્યા છે. શું તમે તેમને જણાવવા માંગો છો કે તમારા આંસુઓનું કારણ શું છે? રામના અવાજમાં ન તો કોઈ શંકા હતી, ન તો કોઈ ક્રોધ. તેઓ ફક્ત સીતાના મનને વધુ ઊંડાણથી સમજવા માંગતા હતા. સીતાએ એકવાર ફરીથી રાવણ તરફ જોયું, પછી ધીમે ધીમે પોતાની નજર આકાશ તરફ ઉઠાવી, જાણે તેઓ કોઈ ગહન સત્યને યાદ કરી રહ્યા હોય. તેઓ બોલ્યા, રાઘવ, તમે જાણો છો કે મારું હૃદય ફક્ત પ્રેમ અને કરુણાથી ભરેલું છે, પરંતુ આ સત્ય ફક્ત હું અને રાવણ જાણતા હતા, અને હવે જ્યારે તે આ સંસારમાં નથી, હું તેને તમારા બધાની સામે પ્રકટ કરવા માંગુ છું. બધાની નજર સીતા પર ટકી ગઈ. હનુમાને પોતાની ગદાને વધુ મજબૂતીથી પકડી, જાણે તેઓ કોઈ મોટા રહસ્યને સાંભળવા માટે તૈયાર થઈ રહ્યા હોય. સીતાના અવાજમાં એક કંપન હતું. તેઓ આગળ બોલ્યા, રાવણે મને કહ્યું હતું કે તે મારા અપહરણની પાછળ ફક્ત તેનો અહંકાર નહોતો. તેણે કહ્યું કે તેના મનમાં એક ઊંડું દુઃખ હતું, જે તેને અંદરથી ખાઈ રહ્યું હતું. તેણે કહ્યું, સીતા, મેં તને એટલે પસંદ કરી કારણ કે તું એ શક્તિ છે જે આ સંસારને બદલી શકે છે. હું ઈચ્છતો હતો કે તું મારી સાથે રહે, જેથી લંકા એક નવો યુગ જુએ, પરંતુ હું જાણું છું, આ મારો ભ્રમ હતો. વાનર સેનામાં સન્નાટો છવાઈ ગયો. હનુમાનના ચહેરા પર આશ્ચર્ય હતું, પરંતુ તેઓ ચૂપ રહ્યા. લક્ષ્મણે પહેલીવાર કંઈક કહ્યું, માતા, શું રાવણે ખરેખર આવું કહ્યું? તો પણ તેણે તમને આટલું કષ્ટ કેમ આપ્યું? સીતાએ મુસ્કુરાઈને કહ્યું, લક્ષ્મણ, રાવણનું મન બે ભાગમાં વહેંચાયેલું હતું. એક તરફ તેનો અહંકાર હતો, જે તેને રાક્ષસ બનાવતો હતો. બીજી તરફ તેનો આત્મા હતો, જે ક્યારેક શિવની ભક્તિમાં લીન હતો. એ રાતે મેં તેના આત્માને જોયો. મેં એ રાવણને જોયો જે પોતાના પતનને જાણતો હતો, છતાં પોતાના કર્મોથી બંધાયેલો હતો. સીતાએ ફરીથી રાવણના શરીર તરફ જોયું અને કહ્યું, હું રડી રહી છું કારણ કે હું એ રાવણ માટે દુઃખી છું જે એક મહાન આત્મા બની શકતો હતો. હું રડી રહી છું કારણ કે તેણે પોતાના જ હાથે પોતાની નિયતિને નષ્ટ કરી. પરંતુ શું આખી કહાની આટલી જ હતી? શું રાવણે સીતાને કંઈક બીજું પણ કહ્યું હતું જે હજી સુધી છુપાયેલું હતું? અને શું સીતાના આંસુઓની પાછળ કોઈ બીજું રહસ્ય હતું જે રામ પણ નહોતા જાણતા? લંકાની સાંસો થંભી ગઈ હતી. સીતા માતાની વાતો સાંભળીને વાનર સેના, હનુમાન, લક્ષ્મણ અને એટલું જ નહીં, સ્વયં શ્રી રામ પણ ગહન ચિંતનમાં ડૂબી ગયા હતા. રાવણ, જેને બધા ફક્ત એક રાક્ષસ, એક અહંકારી રાજા અને રામનો શત્રુ માનતા હતા, તેના વિશે સીતાના શબ્દોએ એક નવો દૃષ્ટિકોણ આપ્યો હતો. સીતાના આંસુઓમાં છુપાયેલું દુઃખ હવે ધીમે ધીમે સામે આવવા લાગ્યું હતું, પરંતુ હજી પણ આખી કહાની નહોતી. સીતાજીએ પોતાની નજર રાવણના નિશ્ચલ શરીરથી હટાવી અને રામ તરફ જોયું. તેમની આંખોમાં ગહન શાંતિ હતી, પરંતુ સાથે એક એવી પીડા હતી જે ફક્ત તેઓ જ સમજી શકતા હતા. તેઓ ધીમે રીતે બોલ્યા, રાઘવ, તમને લાગે છે કે રાવણ ફક્ત મારા અપહરણ માટે જવાબદાર હતો, પરંતુ એ રાતે જ્યારે તેણે મારી સાથે પોતાના મનની વાત કરી, મેં જાણ્યું કે તેના હૃદયમાં ફક્ત અહંકાર નહોતો, તેમાં એક ગહન ખાલીપણું હતું જે તેને દરેક પળે બાળી રહ્યું હતું. હનુમાન, જેઓ અત્યાર સુધી ચૂપ હતા, આગળ વધ્યા અને નમ્રતાથી બોલ્યા, માતા, તમારી કરુણા અનંત છે, પરંતુ રાવણે એવું શું કહ્યું જે તમારા હૃદયને આટલું સ્પર્શી ગયું? તેણે તમને કેદમાં રાખ્યા, તમને કષ્ટ આપ્યું, છતાં તમે તેના માટે શોક કરી રહ્યા છો. કૃપા કરીને અમને વધુ જણાવો. સીતાજીએ ઊંડો શ્વાસ લીધો અને એ રાતની વાત યાદ કરવા લાગ્યા. એ રાતે જ્યારે રાવણ મારી સામે આવ્યો, તેણે મને કહ્યું, સીતા, હું જાણું છું કે મેં ખોટું કર્યું. મેં તને અહીં લાવીને મારા જ ધર્મને કલંકિત કર્યો છે, પરંતુ હું આટલું એટલે નથી કરી રહ્યો કારણ કે હું તને ફક્ત એક સ્ત્રી તરીકે ઈચ્છું છું. હું તને એટલે ઈચ્છું છું કારણ કે તું એ શક્તિ છે જે મારા અંદરના રાક્ષસને શાંત કરી શકતી હતી. બધા ચોંકી ગયા. સુગ્રીવે આશ્ચર્યથી પૂછ્યું, માતા, રાવણે આવું કહ્યું તો પણ તેણે તમને મુક્ત કેમ ન કર્યા? તે પોતાના માર્ગથી કેમ ન હટ્યો? સીતાજીએ જવાબ આપ્યો, સુગ્રીવ, રાવણનું મન એક યુદ્ધક્ષેત્ર હતું. તે જાણતો હતો કે તેનો અંત નજીક છે, પરંતુ તેનો અહંકાર તેને રોકતો હતો. તેણે મને કહ્યું, સીતા, મેં શિવની ભક્તિ કરી, મેં વેદોનો અભ્યાસ કર્યો, મેં આ સંસારને જીતવાની શક્તિ મેળવી, પરંતુ મારામાં એક ખામી હતી જે મને દરેક પળે સતાવતી હતી. હું ઈચ્છતો હતો કે તું મારી સાથે રહે, જેથી હું એ ખામીને ભરી શકું, પરંતુ હવે હું જાણું છું કે આ મારો ભ્રમ હતો. તું રામની છે અને તારું હૃદય ફક્ત તેમના માટે છે. સીતાજીએ આગળ કહ્યું, તેણે મને એક આખરી વાત કહી હતી. તેણે કહ્યું, સીતા, જ્યારે મારો અંત થશે ત્યારે મારા માટે એક આંસુ વહાવજે, કારણ કે એ આંસુ મારા એ આત્મા માટે હશે જે ક્યારેક શિવનો ભક્ત હતો, જે ક્યારેક આ સંસારને બહેતર બનાવી શકતો હતો. મેં તે સમયે તેની વાતને નહોતી સમજી, પરંતુ આજે જ્યારે તે અહીં મારી સામે પડ્યો છે, મને તેની એ વાત યાદ આવે છે. લક્ષ્મણ, જેઓ અત્યાર સુધી ચૂપ હતા, બોલ્યા, માતા, તો પણ રાવણે પોતાના કર્મોથી સાબિત કર્યું કે તે એક રાક્ષસ હતો. તેણે ફક્ત તમને જ નહીં, પરંતુ અસંખ્ય લોકોને કષ્ટ આપ્યું. તો પછી તમારો આ શોક કેમ? સીતાએ મુસ્કુરાઈને કહ્યું, લક્ષ્મણ, તું બરાબર કહે છે. રાવણે ભૂલો કરી અને તેના કર્મોનું ફળ તેને મળ્યું, પરંતુ મારો શોક એ રાવણ માટે નથી જે રાક્ષસ હતો. મારો શોક એ રાવણ માટે છે જે એક સમયે શિવનો પરમ ભક્ત હતો, જેની પાસે જ્ઞાન, શક્તિ અને ભક્તિ હતી. હું રડી રહી છું કારણ કે એક આત્મા જે આટલી ઊંચાઈ સુધી પહોંચી શકતો હતો, તે પોતાના જ કર્મોના કારણે અહીં ધરતી પર પડ્યો છે. પ્રભુ રામે સીતા તરફ જોયું અને કહ્યું, સીતા, તમારું હૃદય સમુદ્રની જેમ ગહન છે. તમારી કરુણા આ સંસારને શીખવે છે કે શત્રુ પ્રત્યે પણ દયા રાખી શકાય છે. પરંતુ વાનર સેનાના મનમાં હજી પણ સવાલો હતા. શું રાવણે સીતાને કંઈક બીજું પણ કહ્યું હતું? શું એ રાતની વાતમાં કોઈ બીજું રહસ્ય હતું જે હજી સુધી સામે નહોતું આવ્યું?
મિત્રો, જો આ કહાની તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો સૌથી પહેલાં નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી દો. સાથે જ આ કહાનીને લાઇક કરો. કમેન્ટમાં જણાવો કે તમને સીતા માતાના શોકનું કારણ શું લાગે છે અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. રાહ જુઓ આગલા ભાગની. ત્યાં સુધી જય શ્રી રામ.